હવે પ્રથમ વિશ્વયુદ્ધના પરિબળો. મિત્રો, આના પહેલાનો વિડીયો જો તમે ના જોયો તો હું ડિસ્ક્રિપ્શનમાં પાર્ટ વનનો પણ વનની પણ લિંક આપી દઉં છું, તો સૌથી પહેલા એ વિડીયો તમે જોઈ લો, જેમાં આપણે આ પાર્ટમાં આફ્રિકા અને એશિયામાં સંસ્થાનવાદની વાત કરી છે. હવે છેલ્લા વિડીયોમાં આપણે આફ્રિકા અને એશિયામાં કેવી રીતે યુરોપના દેશોએ પોતાનો જે છે રાજ્ય વિકસાવ્યું, એ લોકોએ પોતાનું રાજ્યને વિસ્તાર કર્યો. હવે એના પછી એક એવી સિચ્યુએશન બને છે, એવી ઘટના બને છે કે એક એવું વાતાવરણ ઊભું થાય છે કે જેમાં પ્રથમ વિશ્વયુદ્ધના બીજ રોપાય છે. અને હવે આ પ્રથમ વિશ્વયુદ્ધમાં શું થાય છે, એના જવાબદાર પરિબળો કયા છે, સેના કયા એવા કારણ છે જેના લીધે પ્રથમ વિશ્વયુદ્ધ થાય છે, એ કારણો બધા આપણે આ વિડીયોમાં જોવાના છે. તો શરૂઆત કરીએ તો આધુનિક વિશ્વની કેટલીક હૃદય દ્રાવક ઘટ અને અવિસ્મરણીય ઘટનાઓમાં પ્રથમ વિશ્વયુદ્ધનો સમાવેશ થાય છે. હૃદય દ્રાવક એટલે આપણું હૃદય હચમચી જાય જેને સાંભળીને, જેની જે ઘટના સાંભળીને આપણે આશ્ચર્ય થઈ જાય, બરાબર? એવી હૃદયદ્રાવક ઘટના અને અવિસ્મરણીય, જેને ક્યારે પણ ભૂલી શકાતું નથી. વિશ્વના ઇતિહાસમાં અમુક બહુ મહત્વની ઘટનાઓમાં વિશ્વયુદ્ધનો સમાવેશ થાય છે. વિશ્વયુદ્ધ કોઈ એકાદ કે બે પ્રસંગ કે પરિબળને કારણે નથી થયું, પણ તેની પાછળ છે ને અનેક પ્રકારના કારણો જવાબદાર હતા. કોઈ એક બે કારણ નતા, ઘણા બધા કારણો હતા. એમાંથી અમુક કારણો તો આપણે આગળ જોયા કે ભાઈ એશિયા અને આફ્રિકામાં બધા યુરોપના દેશોને પોતાનો વિસ્તાર વિકસાવવો હતો, એટલા માટે બધા વચ્ચે હરીફાઈનો એક વાતાવરણ સર્જાયું ને એના કારણે પ્રથમ વિશ્વયુદ્ધ. તો એવી જ રીતે બીજા ઘણા બધા કારણો હતા. પ્રથમ વિશ્વયુદ્ધનો જે પ્રારંભ છે એ ક્યારથી થયો, આ ડેટ યાદ રાખવાની છે. પહેલી ઓગસ્ટ ઓગણીસો ને ચૌદના રોજ આ વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો. જર્મની જર્મનીએ સેડાનની લડાઈમાં ફ્રાન્સનો પરાજય આપ્યો, બરાબર? જર્મનીએ જે સેડાનની લડાઈ હતી એમાં ફ્રાન્સને હરાવ્યું, તેથી ફ્રાન્સને ફ્રેન્કફર્ટની સંધિ કરવી પડી. હવે મિત્રો, આ જે ફ્રેન્કફર્ટની સંધિ છે ને, આગળ તમને સમજાવું, પણ સંધિ એટલે કે કોઈ પણ એક પ્રકારનું એગ્રીમેન્ટ જેને એ સમયમાં જે પણ દેશ હારી જતું એને જે પણ દેશ જીત્યું છે એની અમુક શરતોનું માન રાખવું પડતું, એનું પાલન કરવું પડતું, તો એને કહેવામાં આવતું સંધિ. તો એવી ફ્રેન્કફર્ટની સંધિ એ જે છે એ ફ્રાન્સને સંધિ કરવી પડી અઢારસો ને એકોતેર, બરાબર? અને તે અનુસાર યુદ્ધદંડ માટે પોતાના બે પ્રદેશ આલ્સેસ અને લોરેન્સ જર્મનીને આપવા પડ્યા. ફ્રાન્સ આ અપમાન ક્યારે પણ ભૂલી શક્યું ન હતું. આમ જ ફ્રેન્કફર્ટની સંધિ જ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ બન્યું હતું. આઈએમપી છે, આ તમને પૂછે છે કે પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ કયું હતું, તો કે ફ્રેન્કફર્ટની સંધિ. ફ્રેન્કફર્ટની સંધિ શું કામ? કારણ કે જ્યારે જર્મનીએ ફ્રાન્સને હરાવ્યું તો એ જર્મનીએ જે ફ્રાન્સને હરાવ્યું ને, તો જર્મનીએ એ ફ્રાન્સના બે પ્રદેશ પોતાની પાસે પોતાના હસ્તક કરી લીધા. એ બે પ્રદેશ કયા હતા? કયા હતા? આલ્સેસ અને લોરેન્સ. કયા પ્રદેશ હતા? આલ્સેસ અને લોરેન્સ. આ બે પ્રદેશો પોતાના હસ્તક કરી લીધા અને આ જે અપમાન હતું એ ફ્રાન્સ ક્યારે પણ ભૂલી શક્યું નહીં. અને અહીંયાથી પ્રથમ વિશ્વયુદ્ધના બીજ રોપાઈ ગયા. સમજમાં આવી ગયું? એટલે આ વિશ્વ પ્રથમ વિશ્વયુદ્ધની જે શરૂઆત આપણે કહી શકીએ તો કઈ સંધિ હતી? તો કે ફ્રેન્કફર્ટની સંધિ. બરાબર. હવે આગળ વધીએ તો અમુક પરિબળો આપણે ભણવાના છે કે ભાઈ પ્રથમ વિશ્વયુદ્ધના મુખ્ય કારણો કયા હતા, અમુક પરિબળો કયા હતા. સૌથી પહેલું પરિબળ છે એ છે આર્થિક પરિબળ. ક્યારે પણ વૈશ્વિક સ્તરે કોઈ પણ ઘટના થાય તો આમાં કોઈ પણ એક પરિબળ જવાબદાર હોતું નથી. તો સૌથી પહેલું જે પરિબળ છે આર્થિક પરિબળ. એટલે શું આર્થિક? એટલે કે આપણે ખબર પડી કે ભાઈ પૈસા રિલેટેડ કે ધન રિલેટેડ આર્થિક. હવે ઓગણીસમી સદીમાં ઇંગ્લેન્ડે એશિયા અને આફ્રિકામાં વિશાળ સામ્રાજ્ય જમાવ્યું હતું, એ આપણે જોયું આગળ, બરાબર, કે ઓગણીસમી સદીમાં ઇંગ્લેન્ડ એશિયા અને આફ્રિકામાં, એ સમયે ભારતમાં પણ આપણે ઇંગ્લેન્ડનું રાજ્ય વિસ્તરેલું હતું. તો હવે આફ્રિકામાં વિશાળ સામ્રાજ્ય જમાવ્યું હતું, તે પોતાના સંસ્થાનોનું આર્થિક શોષણ કરીને એને ધનવાન બનાવ્યું. એટલે જે આફ્રિકા અને એશિયામાં જે પોતા પોતાના સંસ્થાનો હતા, જેમ ભારતે એક એનું સંસ્થાન જ હતું, તો એનું આર્થિક શોષણ કર્યું. અહીંયાથી આપણે બહુ સસ્તા ભાવે એ લોકો કાચો માલ લઈ જતા, પોતાની ફેક્ટરીમાં ત્યાં બનાવી અને પાછું ભારતમાં આવીને વેચતા. એવી રીતે એ લોકોએ શું કર્યું કે આપણું શોષણ કર્યું આર્થિક રીતે અને પોતાનો વિકાસ કર્યો. તો આવી રીતે જ્યાં પણ એ લોકોનું સંસ્થાન હતું, પોતાનો પ્રદેશ હતો, એ બધા પ્રદેશમાં એ લોકોએ સેમ વસ્તુ જ કરી કે એ પ્રદેશનું આર્થિક શોષણ કર્યું ને પોતાના દેશને ધનવાન બનાવ્યું. પછી ઔદ્યોગિક ક્રાંતિ તથા સંસ્થાનવાદના ઝડપી ફેલાવને લીધે યુરોપને પુષ્કળ કાચા માલની જરૂર પડી. હવે એ સમયમાં ઔદ્યોગિક ક્રાંતિ પણ હતી. ઔદ્યોગિક ક્રાંતિ એટલે કે મેં તમને આગળ જ કીધું, આગળના વિડીયોમાં તમને કીધું હતું કે ઔદ્યોગિક ક્રાંતિ એટલે કે ઘણા બધા એ દેશમાં ઘણા બધા ઉદ્યોગો સ્થપાવા, એનામાં ઘણું બધું ઉત્પાદન થવું અને એવી રીતે એને કહેવાય ઔદ્યોગિક ક્રાંતિ. તો આ ઔદ્યોગિક ક્રાંતિમાં કેની જરૂર પડી? તો કે કાચા માલની જરૂર પડી. હવે કાચો માલ એ લોકોને ક્યાંથી મળતો? તો કે ભારત અને આફ્રિકા જેવા દેશોમાંથી. એટલે ઓગણીસમી સદીની છેલ્લી પચીસીમાં, છેલ્લા પચીસ વર્ષમાં જર્મની એશિયા અને આફ્રિકામાં બજારો મેળવવા માટે હરીફાઈ કરવા માંડી. એટલે હવે યુરોપમાં જે ઔદ્યોગિક ક્રાંતિ થઈ એનામાં ઓગણીસમી સદીના જે છેલ્લા પચીસ વર્ષ હતા, છેલ્લી પચીસે, એમાં જર્મની પણ કે હું પણ શું કામ રહી જાઉં, એટલે એને પણ એશિયા અને આફ્રિકામાં પોતાના બજારો મેળવવા માટે હરીફાઈ કરવા માટે જર્મની પણ ઉતરી ગયું, મેદાને આવી ગયું. હવે જર્મનીએ ઇંગ્લેન્ડ તથા ફ્રાન્સની તુલનામાં સસ્તો માલ આપવા માંડ્યો. તેણે એશિયા અને આફ્રિકાના ઇંગ્લેન્ડ તથા ફ્રાન્સના બજારો આ રીતે તોડવા માંડ્યા. પરિણામે એક બાજુ જર્મની અને બીજી બાજુ ઇંગ્લેન્ડ વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધાઓ થઈ. હવે એમાં થયું કેવું કે જર્મનીએ ઇંગ્લેન્ડ તથા ફ્રાન્સની તુલનામાં સસ્તો માલ આપવા માંડ્યો. હવે જુઓ મિત્રો, એક સિચ્યુએશન તમે સમજી લો. એક બાજુ ઇંગ્લેન્ડ, ઇંગ્લેન્ડ શું કરતું? એ ભારતમાંથી કાચો માલ લઈ જતું અને એ કાચો માલ એ યુરોપના બીજા દેશોને પહોંચાડતું. એવી જ રીતે ફ્રાન્સ પણ હતું કે ફ્રાન્સ પણ ભારત ફ્રાન્સ જે પોતાના એના પ્રદેશો હતા એ બધા પ્રદેશોમાંથી કાચો માલ લઈ જાય અને યુરોપના દેશોને આપે. હવે આ બેની સામે આ બેની સામે કયો દેશ આવી ગયો? જર્મની. હવે જર્મનીએ પણ પોતાના સંસ્થાનો, પોતાના પ્રદેશો એશિયા અને આફ્રિકામાં જીત્યા અને ત્યાંથી એ કાચો માલ લઈને યુરોપના દેશોને આપતો ને એ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ કરતા સસ્તા ભાવે. હવે આ સસ્તા ભાવે આપે એટલે યુરોપના બધા દેશો જે સ્વાભાવિક છે કે ભાઈ જર્મની પાસે એ માલ લેવાના છે. એટલે આમ એને ઇંગ્લેન્ડ અને ફ્રાન્સનું જે બજાર હતું, એનો જે ઇજારો હતો એ તોડી નાખ્યો, બરાબર. અને આના પરિણામે એક બાજુ ઇંગ્લેન્ડ અને બીજી બાજુ જર્મની, આવી રીતે આ બંને વચ્ચે એક તીવ્ર હરીફાઈની સ્પર્ધાઓ થઈ. એટલે એ બંને વચ્ચે એક ગરમ માહોલ એ સમયે ઊભો થઈ ગયો, બરાબર. આવ્યો તો આ થઈ ગયું આપણું પહેલું આર્થિક કારણ. એના પછી લશ્કરવાદ. હવે લશ્કરવાદ એટલે શું? લશ્કરવાદ શબ્દનો અર્થ એ થાય કે જ્યારે કોઈ પણ દેશ પોતાને ત્યાં આર્મીમાં ખર્ચો કરે, પોતાના સૈન્ય દળમાં વધારે ખર્ચો કરે, પોતાના જે સૈનિકો છે એનામાં વધારે ખર્ચો કરે, તો એ જે એક સ્થિતિ છે એને કહેવાય લશ્કરવાદ. તો યુરોપના રાષ્ટ્રોમાં કેવું થયું એ સમયે કે પ્રાદેશિક વિસ્તાર માટે જે હરીફાઈ, કે પોતાના વિસ્તારને વધારવા માટે જે હરીફાઈ થવા માંડી ને, તેના માટે જે લશ્કરી બળ આવશ્યક અને મહત્વનું હતું કે કોઈ પણ દેશને જો બીજા દેશ ઉપર કબજો કરવો છે તો એના માટે જરૂરી શું છે? તો કે લશ્કરી બળ એટલે સેના, એટલે મહત્વનું હતું. એટલે ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, ઓસ્ટ્રિયા, રશિયા વગેરે રાષ્ટ્રોએ પોતાના સૈન્ય તાકાત વધારવા માંડી માંડવાની શરૂઆત કરી. આમ જેટલા પણ દેશો હતા એને પોતાના જે સૈન્ય હતું એ સૈન્યને વધારવા માટે પોતાની હરીફાઈ સ્ટાર્ટ કરી નાખી. બધા દેશો પોતાની આર્મીમાં પોતાના સૈન્ય તાકાત વધારવામાં ખર્ચો કરવા લાગ્યા. જાપાન, ઇટલી, જર્મની જેવા કેટલાક રાષ્ટ્રોમાં ફરજિયાત લશ્કરી તાલીમ શરૂ કરી નાખી. એટલે અમુક દેશોમાં તો કેવું કર્યું કે ભાઈ ફરજિયાત લશ્કરી તાલીમ લોકોને લેવાની છે. પછી સ્વરક્ષણના બહાના નીચે શસ્ત્રોનું ઉત્પાદન વધાર્યું હતું. બધા દેશોએ પોતાનું સ્વરક્ષણ સ્વરક્ષણ કે અમે પોતાનું સેલ્ફ ડિફેન્સ, આવા બહાના નીચે લોકોએ પોતાના દેશમાં શસ્ત્રોનું ઉત્પાદન વધાર્યું. વેપન્સ, બરાબર, બંદૂક, બોમ્બ, આ બધાનું ઉત્પાદન એકદમ વધાર્યું. હવે આ બધી સ્થિતિને શું કહેવાય? જ્યારે કોઈ આર્મી ઉપર ખર્ચો થાય, જ્યારે કોઈ દેશના સૈન્ય ઉપર ખર્ચો થાય, એને કહેવામાં આવે લશ્કરવાદ. એટલે લશ્કરવાદને ઉત્તેજન મળ્યું અને પરિણામે આર્થિક સ્પર્ધાઓમાં લશ્કરી સ્પર્ધા ઉમેરાતા યુદ્ધનું વાતાવરણ ઉગ્ર બન્યું. અત્યાર સુધી આના પહેલાના મુદ્દામાં આર્થિક પરિબળ જવાબદાર હતો. હવે આર્થિક સાથે એક લશ્કરી સ્પર્ધા એટલે કે સેના સેના વચ્ચેની સ્પર્ધા પણ ચાલુ થઈ ગઈ, જેના કારણે બધા દેશોમાં એક યુદ્ધનું માહોલ ક્રિએટ થઈ ગયું. હવે આ યુદ્ધનું માહોલ જે છે એ આગળ આપણે જોઈએ એના પછીનો જે મુદ્દો છે, જવાબદાર કારણ છે, એ છે જૂથબંધી અને ગુપ્ત સંધિઓ. ધીમે ધીમે બધા દેશો જે છે ને એ અલગ અલગ જૂથમાં વહેંચાવા લાગ્યા. અલગ અલગ જૂથમાં કઈ રીતે જોઈએ? પ્રથમ વિશ્વયુદ્ધ સર્જવામાં જૂથબંધીઓ અને ગુપ્ત કરારોએ મહત્વનો ભાગ ભજવ્યો. કરાર એટલે કે કોઈ પણ એક એવું એગ્રીમેન્ટ એમ, બરાબર? આજે અમેરિકા અને ભારત કોઈ એક વસ્તુ ઉપર અગ્રી થાય, એક વસ્તુ ઉપર એ લોકો કરાર કરે, એટલે કે એક સંધિ કરે. એવી રીતે આ ગુપ્ત જૂથબંધીઓ એટલે એક બધા લોકો સિક્રેટલી એકબીજા સાથે જોડાવા લાગ્યા, ગુપ્ત કરારો કરાવવા લાગ્યા. એને મહત્વનો ભાગ ભજવ્યો આ પ્રથમ વિશ્વયુદ્ધમાં. પ્રથમ વિશ્વયુદ્ધ પહેલા બે જૂથોમાં વિશ્વ જે છે એ બે જૂથોમાં વહેંચાયેલું હતું. એક બાજુ કોણ હતું? તો કે જર્મની, ઓસ્ટ્રિયા, હંગરી, બલ્ગેરિયા તથા તુર્કસ્તાનનું જૂથ. આ બધા આ બધા દેશો એક તરફ હતા. એકવાર ફરીથી જોઈએ. એક બાજુ કોણ હતું? જર્મની, ઓસ્ટ્રિયા, હંગરી, બલ્ગેરિયા અને તુર્કસ્તાન, ટર્કી. બીજી બાજુ એ ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા તથા ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા તથા જાપાનનું જૂથ. આવી રીતે વિશ્વ જે છે એ બે અલગ અલગ ભાગમાં વહેંચાઈ ગયું. આ બંને જૂથો વચ્ચે ઈર્ષા, દુશ્મનાવટ, શંકા, કુશંકા, ભય, તિરસ્કારની ભાવના પેદા થઈ, જે પ્રથમ વિશ્વયુદ્ધનું મહત્વનું પરિબળ બન્યું. આગળ પણ આપણે જોયું કે આર્થિક સત્તા સ્થાપવા માટે જર્મની અને ઇંગ્લેન્ડ સામે સામે આવી ગયા. એવી રીતે આમ બધા દેશો જે છે એ અલગ અલગ ગ્રુપમાં વહેંચાઈ ગયા, અને આમ ગ્રુપમાં વહેંચાઈ ગયા એટલે બધા વચ્ચે એક ગુસ્સાની ભાવના, એક તિરસ્કારની ભાવના એ વિકસીને એ પ્રથમ વિશ્વયુદ્ધનું મહત્વનું કારણ ગણાય છે. એના પછીને આપણે કારણ જોઈએ તો કે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના. હવે મિત્રો આમાં એક વસ્તુ સમજી લો, રાષ્ટ્રવાદ કોને કહેવાય? રાષ્ટ્રવાદ એટલે જ્યારે આપણે એમ કહીએ કે મારો દેશ મહાન, તો એ થઈ ગયું રાષ્ટ્રવાદ, એટલે દેશભક્તિની ભાવના. પણ જ્યારે કોઈ દેશ એમ કે કે ખાલી મારો જ દેશ મહાન, બાકી બધા દેશ મહાન નથી, એ થઈ ગયું ઉગ્ર રાષ્ટ્રવાદ. ઉગ્ર રાષ્ટ્રવાદ એટલે થોડુંક વધારે પડતું, આમ જેને કહેવાય ને ગુસ્સાથી ભરેલો રાષ્ટ્રવાદ. અને આ ઉગ્ર રાષ્ટ્રવાદ છે હંમેશા યુદ્ધમાં પરિણમે. સમજમાં આવી ગયું? આગળ પણ આપણે આના ઉદાહરણ જોઈએ તો કે બેલ્જિયમ અને ગ્રીસની સ્વતંત્રતા તેમજ ઇટલી અને જર્મનીનું એકીકરણ. આગળ જે વાત કરી આપણે, એકીકરણ થયું હતું જર્મની ઇટલીનું. બેલ્જિયમ જે છે એ એ પણ આઝાદ થઈ ગયું, ગ્રીસ આઝાદ થઈ ગયું યુરોપના ઘણા બધા દેશોમાંથી, ઇટલી ને જર્મનીનું એકીકરણ થઈ ગયું. આ બધા રાષ્ટ્રવાદના પરિણામો હતા. રાષ્ટ્રવાદ એટલે દેશભક્તિના પરિણામો. કોઈ પણ દેશ આઝાદ ક્યારે થાય? જ્યારે એ દેશના લોકોમાં દેશભક્તિની ભાવના ઉપજે. એટલે આ બધા રાષ્ટ્રવાદના જ પરિણામ હતા. જે જર્મનીનું એકીકરણ, ઇટલીનું એકીકરણ થયું, બરાબર.
એના પછી યુરોપમાં રાષ્ટ્રવાદની એક ભાવના બધા દેશમાં વિકસી, ઉગ્ર અને સંકુચિત સ્વરૂપ ધારણ કર્યું. આ રાષ્ટ્રવાદની ભાવનાએ કેવું સ્વરૂપ ધારણ કર્યું? તો કે ઉગ્ર અને સંકુચિત. ઉગ્ર અને સંકુચિતનો મતલબ શું થયો? ઉગ્ર એટલે થોડુંક આમ જેને કહેવાય ને વધારે ગુસ્સાવાળું, કે હવે આઝાદ થયા ત્યાં સુધી તો બરાબર હતું, પણ હવે આઝાદની સાથે સાથે એ દેશોને જે લોકોએ ભોગવ્યું એ જ એ લોકોને બીજા દેશ ઉપર કરવું હતું, કે હવે એ લોકોને બીજા પ્રદેશો જીતવા હતા. આ સાથે રાષ્ટ્રવાદની જે ભાવના છે એ થોડીક ઉગ્ર બની ગઈ, હવે સંકુચિત બની ગઈ. યુરોપમાં આર્થિક ઈર્ષાઓ, ખેંચતાણો, પ્રતિસ્પર્ધાઓ, બરાબર, સામ્રાજ્યવાદ એટલો બધો વધી ગયો કે એકબીજાના રાષ્ટ્રના હિતો ટકરાવા લાગ્યા. યુરોપના દેશોમાં એટલું રાષ્ટ્રવાદ વધી ગયું કે એકબીજા દેશોના જે હિત હતા, એકબીજા દેશોના જે વિકાસના જે પોતાના ગોલ હતા એ એકબીજા સાથે ટકરાવા લાગ્યા. આનું તમને એક ઉદાહરણ દઉં કે અત્યારે ભારત એમ વિચારે કે ભાઈ મારો દેશ મહાન, આપણે આપણી જગ્યા ઉપર વિકાસ કરતા હોય ત્યાં સુધી બરાબર છે, એને રાષ્ટ્રવાદ કહેવાય. પણ જ્યારે એવો વિચાર આવે કે આપણે વિકાસ કેવી રીતે કરવો, તો કે બીજા દેશને હરાવીને, તો એ યુદ્ધમાં પરિણામે. એટલે આવો એક માહોલ બની ગયું હતું યુરોપના દેશોમાં કે પોતાનો વિકાસ તો કરતા જ, પણ હવે એ લોકોના મનમાં એવી ભાવના આવી કે બીજા દેશોને જીતી, બીજા દેશોને આપણે ગુલામ બનાવી, પોતાના હસ્તક લઈને આપણે આપણો વિકાસ કરીએ. પછી યુરોપના અગ્રગણ્ય રાષ્ટ્રોએ, એટલે કે જે મહત્વના રાષ્ટ્રો છે અગ્રગણ્ય, પોતાના પ્રજાજનોને ઉગ્ર આક્રમક દેશભક્તિના પાઠો ભણાવ્યા. બધા દેશોએ પોતાના દેશ દેશના લોકોને કેવા પાઠ ભણાવ્યા કે ઉગ્ર દેશભક્તિના, બરાબર, પોતાના દેશ પ્રત્યે પ્રેમ અને અન્ય રાષ્ટ્રો પ્રત્યે ઘૃણાને પ્રોત્સાહન આપવામાં આવ્યું. જુઓ, દેશના લોકોને શું કહેવામાં આવ્યું? આપણા રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ તો કરવાનો છે, પણ બીજા રાષ્ટ્ર પ્રત્યે શું કરવાનો છે? ઘૃણા, નફરત. આવી ભાવના જ્યારે દેશના લોકોમાં આવે ત્યારે એનું પરિણામ હંમેશા યુદ્ધ જ હોય. જર્મનનો એક સમ્રાટ હતો કેસર વિલિયમ, આ બીજો ઉગ્ર રાષ્ટ્રવાદ અને સામ્રાજ્યવાદનો પ્રણેતા હતો. આ કેસર વિલિયમ જે છે જર્મનીનો સમ્રાટ, એ આ ઉગ્ર રાષ્ટ્રવાદ અને સામ્રાજ્યવાદનો એક જેને વિકસાવવામાં જેનો ફાળો રહ્યો એ હતો. તે મહત્વાકાંક્ષી અને વિશ્વ પ્રભુત્વની નીતિમાં માનતો હતો. તે શેનામાં માનતો હતો? વિશ્વ પ્રભુત્વની, કે મારા દેશનું રાજ, જર્મનીનું રાજ છે આખા વિશ્વ ઉપર હોવું જોઈએ. તે પોતાની પ્રચંડ લશ્કરી તાકાતથી પોતાનું ધાર્યું કરવા માંગતો હતો, એને એ પોતાનું ધાર્યું કરવા માંગતો હતો. જર્મનીની જેમ અન્ય રાષ્ટ્રોમાં પણ યુદ્ધની ભાવના ફેલાઈ અને આ પ્રથમ વિશ્વયુદ્ધમાં પરિણમી હતી. આ જે ભાવના છે એ પ્રથમ વિશ્વયુદ્ધમાં પરિણમી. તો આવી રીતે આ જે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના છે એ જર્મનીની જેમ આપણે જોયું બધા દેશોમાં ફેલાણી ને આખરે એ સેનામાં એનું પરિણામ શું આવ્યું? તો કે પ્રથમ વિશ્વયુદ્ધ. તો એવી રીતે આ જે ચોથું કારણ આપણે ભણ્યા કે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના. હવે એના પછીનું કારણ ભણીએ.
આ એનું પછીનું કારણ શું છે? પ્રથમ વિશ્વયુદ્ધ માટેનું પરિબળ કયું છે? તો કે વર્તમાન પત્રોનો ફાળો. બરાબર. યુરોપના રાષ્ટ્રોમાં વર્તમાન પત્રનો પરસ્પર આકરા, ઉશ્કેરીજનક, અતિશયોક્તિ ભર્યા અને જૂઠા લખાણોએ પરસ્પર હરીફ દેશોની વિરુદ્ધ ઝેર ઓકી પ્રજામાં દુશ્મનાવટની લાગણી એટલી હદે ભડકાવી દે કે સત્તા સ્થાને બેઠેલા લોકો શાંતિ સ્થાપવા કે સમાધાન કરવાના પ્રયત્ન પણ ના કરી શકે. હવે આનું એક ઉદાહરણ તમને અત્યારના સમય પ્રમાણે આપું તો અત્યારના સમયમાં જેમ એ સમયમાં વર્તમાન પત્રોનો ફાળો હતો ને, અત્યારે સોશિયલ મીડિયા. અત્યારે કેવું થાય કે કોઈ પણ ઘટના વિશે દેશના લોકોમાં ઇન્ફોર્મેશન આજે મિનિટોમાં પહોંચી જાય છે, ઇન્સ્ટાગ્રામ થ્રુ કે વોટ્સઅપ થ્રુ કે ફેસબુક થ્રુ, બરાબર. હવે જેવી રીતે એ ઘટનાને ફેલાવી હોય એ ઘટનાને એવી રીતે સોશિયલ મીડિયા ઉપર બતાવવામાં આવે કે જેનાથી લોકોના મનમાં એક એવી એક એવી ભાવના ક્રિએટ થાય, એક એવી ભાવના પેદા થાય, બરાબર. એ હવે કોઈ પણ પ્રકારની ભાવના હોઈ શકે, બરાબર. તો આવી જ રીતે એ સમયમાં શું કરવામાં આવ્યું? સોશિયલ મીડિયા તો હતું નહીં, તો વર્તમાન પત્રોમાં જેમ કે કોઈ કોઈ પણ એક દેશ છે તો એના વિરોધી દેશ માટે એ વર્તમાન પત્રોમાં નફરત પેદા થાય એના વિરોધી દેશ માટે એવું બધું લખવામાં આવ્યું, ઉશ્કેરે ઉશ્કેરાઈ જાય દેશના લોકો એવું લખવામાં આવ્યું, ખોટા ખોટા લખાણ કરવામાં આવ્યા. હવે આ ખોટે ખોટા લખાણ કરવામાં આવે એટલે દેશની પ્રજા એ વાંચીને એ લોકોના મનમાં એક ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના ઉત્પન્ન થાય, બીજા દેશ પ્રત્યે નફરત ઉત્પન્ન થાય. હવે આખો દેશ આ વર્તમાન પત્રો વાંચી એના કારણે લોકોમાં નફરતની ભાવના પેદા થાય તો એ જે સત્તા ઉપર બેઠેલા જે નેતા હતા ને એ પણ શાંતિ માટે કોઈ પણ પ્રયત્ન કરી શકતા નહીં, કારણ કે દેશની પ્રજા જ જે છે એ બીજા દેશને નફરત કરતી હતી. એટલે આવી રીતે દેશના લોકોના મનમાં નફરતની ભાવના એ લોકોએ ભરી નાખી. તો આ વર્ત આમ એ વર્તમાન પત્રોનો પણ ફાળો એ આ પ્રથમ વિશ્વયુદ્ધમાં જોવા તમને મળે છે. આ એક કારણ થઈ ગયું. એના પછીનું કારણ કયું છે? તો કે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન. હવે આ સાંભળજો, બહુ ઇમ્પોર્ટન્ટ. યુરોપમાં હવે કેવા કેવા નારા તમે જુઓ, યુદ્ધ એ જ કલ્યાણ. હવે આવા નારાઓ યુરોપમાં ફેલાવા લાગ્યા, બરાબર. આવી નીતિએ જોર પકડ્યું. ટ્રીટ્સકે જેવા જર્મન લેખકોએ, શું નામ છે લેખકનું? ટ્રીટ્સકે જેવા જર્મન લેખકોએ સિદ્ધાંત પ્રચલિત કર્યા કે શક્તિમાનને જીવવાનો હક છે. જો યુદ્ધ એ જ કલ્યાણ, શક્તિમાનને જીવવાનો હક છે તથા યુદ્ધ એ રાષ્ટ્રીય જરૂરિયાત છે. નીટ્સે નામના જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું હતું. હવે મિત્રો, આપણા ભારતમાં જે કેવી ભાવના છે કે વસુધૈવ કુટુંબકમ, આખું વિશ્વ એક કુટુંબ છે, બરાબર, સર્વધર્મ સમભાવ, બધા ધર્મો સમાન છે, અતિથિ દેવો ભવ, માતૃ, બરાબર. આવા આપણા બધા દેશની હજી સંસ્કૃતિ અને આપણી આપણા લોકોમાં દેખાય છે. પણ જ્યારે કોઈ દેશમાં કોઈ દેશના લોકોમાં એવી ભાવના ફેલાવવામાં આવે કે યુદ્ધ એ જ કલ્યાણ, કે હવે માત્ર યુદ્ધ કરશું તો જ આપણું કલ્યાણ થશે, એના સિવાય ભેગું નહીં થાય, આવું જ્યારે કહેવામાં આવે તો ત્યારે એ જે ઘટના છે એ યુદ્ધમાં જ એનું પરિણામ તમને જોવા મળે. યુદ્ધ એ જ રાષ્ટ્રીય જરૂરિયાત, કે યુદ્ધ હવે આખા રાષ્ટ્રની મેઇન જરૂરિયાત શું છે? યુદ્ધ. યુદ્ધ કરશું પછી જ આપણો ફાયદો થશે. શક્તિમાનને જીવવાનો હક છે. જો આપણે શક્તિમાન હશું, જો આપણે બીજા દેશ ઉપર આક્રમ આક્રમણ કરીને જીતી શકશું તો જ આપણે જીવવાનો હક. આવા બધા જે નારા એ સમયે એનો ફેલાવો કરવામાં આવ્યો, એ એ બધું એનું પરિણામ શું હતો? છેલ્લે યુદ્ધ હતો, બરાબર. પછી નીટસે નામનો એક જર્મન લેખક છે, એને તો યુદ્ધને કીધું પવિત્ર કાર્ય છે. હવે પવિત્ર કાર્ય કહી દીધું, હવે આનાથી માથે શું જોઈએ, બરાબર? કે ગમે એમ કરીને દેશના લોકોને ઉશ્કેરવા યુદ્ધ માટે, એવા પ્રયત્નો યુરોપના દેશોમાં કરવામાં આવ્યા. એના પછી જોઈએ તો ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેની પત્નીની બ્લેક હેન્ડ નામની સર્બિયાની ઉગ્રવાદી સંસ્થાના સભ્યે ગોળી મારીને હત્યા કરી. જુઓ કેવું થયું, ઓસ્ટ્રિયાના જે રાજકુમાર અને તેની પત્ની, ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેની પત્ની હતી, બ્લેક હેન્ડ નામની એક સંસ્થા, કઈ સંસ્થા? એક મિનિટ મિત્રો, હા, તો બ્લેક હેન્ડ નામની એક સર્બિયાની એક ઉગ્રવાદી સંસ્થા હતી, એના એક સભ્યએ ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેની પત્નીની ગોળી મારીને હત્યા કરી નાખી. આ ઘટના પાછળ સર્બિયાનો હાથ હોવાનું ઓસ્ટ્રિયાએ આક્ષેપ મૂક્યો. સર્બિયાએ શું કીધું કે આ જે ઘટના છે, બરાબર, એની પાછળ સર્બિયાનો હાથ હોવાનો ઓસ્ટ્રિયાએ એવો આક્ષેપ નાખ્યો. સોરી મિત્રો, કે ઓસ્ટ્રિયાએ એવું કીધું કે આ ઘટના પાછળ કોનો હાથ છે? તો કે સર્બિયાનો. એ લોકોએ વોર્નિંગ આપી કે અડતાલીસ કલાકમાં જો અમે ગુનેગારને પકડી અને ઓસ્ટ્રિયા સમક્ષ હાજર નહીં કરીએ, એવું એક વોર્નિંગ આપી કે જો નહીં કરીએ તો એનું પરિણામ જે છે એ બહુ ખરાબ હશે, બરાબર. સર્બિયાને એવી ઓસ્ટ્રિયાએ ધમકી આપી. સર્બિયાએ પોતે આ બાબતથી અજાણ હોવાનું જાહેર કર્યું. સર્બિયાએ કીધું ભાઈ અમને કાંઈ ખબર નથી. ઓસ્ટ્રિયાએ સર્બિયાનું કશું નહીં સાંભળતા સર્બિયા સામે યુદ્ધ જાહેર કર્યું. આ સાથે પ્રથમ વિશ્વયુદ્ધનો આરંભ થયો. ફરીથી એકવાર આને આપણે જોઈ જઈએ કે ઓસ્ટ્રિયાના રાજકુમાર હતા, બ્લેક હેન્ડ નામની સંસ્થાના એક સભ્યએ એ રાજકુમાર અને એની પત્નીની ગોળી મારીને હત્યા કરી. આ ઘટના પાછળ આ જે સંસ્થા હતી બ્લેક હેન્ડ, એ કોની હતી? તો કે સર્બિયાની. ઓસ્ટ્રિયાએ સર્બિયાને વોર્નિંગ આપી કે ભાઈ જો આટલા સમયની અંદર તમે એના ગુનેગારને પકડીને ઓસ્ટ્રિયા સામે ના રાખ્યો તો આપણે યુદ્ધ જાહેર કરી નાખશું. ને એવું જ થયું. એ લોકોએ કીધું ભાઈ અમે તો આ કઈ ખબર અમને છે નહીં, ને યુદ્ધ જાહેર થયું ને આ જ સાથે પ્રથમ વિશ્વયુદ્ધનો આરંભ થયો. આ જે ફકરો છે એ તમને પૂછી શકે કે ભાઈ પ્રથમ વિશ્વયુદ્ધનો આરંભ કઈ રીતે થયો? સમજમાં આવી ગયું? ત્યાર પછી મિત્રો